નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે આ બાજુ ડુંગર વિસ્તારમાં, એટલે કે અમારો વિસ્તાર છે પણ ડુંગર વિસ્તાર છે, એ બાજુ અમે થોડું કામ માટે આવેલા છે. તો અહીંયાથી ડુંગર પરથી નર્મદા નદી આપણને દેખાય છે, તો એ થોડો વિડીયો હું બનાવતો હતો. ઉનાળામાં આવી રીતના લાગે અને જ્યારે વરસાદ પડી જાય ને ત્યારે, પહેલો વરસાદ થઈ જાય ત્યારે પછી આ બધા ડુંગર, બધા એકદમ પહાડી વિસ્તાર છે ને, બહુ મસ્ત થઈ જાય. એમ લીલા લીલા એમ બધા ઝાડો ઝાડો ઝાડવા ખરા ને બધા લીલાછમ થઈ જાય, એટલે એકદમ ખતરનાક પ્રકૃતિ દેખાય. અને પ્રકૃતિ એટલે એમ આ બાજુ ચારે કોર બધું ખીલેલું દેખાય ને આપણું આપણું મન એવું બહુ એમ ખતરનાક લાગે, એમ બહુ શાંતિ મળે મનને. એટલે અહીંયા વરસાદની સિઝનમાં પછી બહુ બધા આ વિસ્તાર, એટલે કે આ ગામ જે નજીકના હોય ને એમને તો રોજનું હોય એટલે એમને કંઈ ના લાગે, પણ જે સિટીમાં રહેતા લોકો હોય અને પછી જે દૂર દૂરથી હોય એ લોકોને બહુ આકર્ષણનું કેન્દ્ર બની જતું હોય છે વરસાદની સિઝનમાં. અત્યારે તો આવું ખાલી આમ જ લાગશે ઉનાળામાં તો, પણ જે વરસાદ પડ્યા પછી બહુ ખતરનાક દેખાય અને બહુ મસ્ત સુંદર નજારો દેખાય છે. એટલે અહીંયા મેં થોડો તમને ઝૂમ કરીને વિડીયો બતાવું, પણ આ દિવસમાં બહુ તડકો છે એટલે હું અંજવાઈ જાઉં છું લા. તો આવશે આ સામે તમને તમે દે જે દેખો છો ને એ મહારાષ્ટ્રના ડુંગર છે, એવું છે. અને આ જે બનાવેલું છે એ લગભગ ગામના એના જે નજીકના લોકો હશે કંઈક બનાવ્યું હશે, કંઈક મંદિર બંદિર બનાવવાનો પ્લાન હશે. પણ આ પહેલાંનું યાહામોગી માતાનું એવું કરીને મંદિર છે, કંઈક નાનું બનાવેલું છે, પણ પછી કંઈક મોટું બનાવવાનું હશે. પણ આ ફોરેસ્ટરની જગ્યા હોય તો કદાચ નહીં પણ આપે, સરકારી જમીન છે એટલે આપણને એટલી બધી માહિતી નથી, પણ આવશે. અને ચોમાસામાં બહુ સુંદર નજારો હોય છે આ જગ્યાનો. બસ તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. ફરી કોઈ નવા વિડીયો સાથે આપણે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.